તો હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો આજે જો અત્યારે આપણે આવી ગયા કામેથી ઘરે અને અમારા તન્વીબેન ત્યાં નાસ્તો કરે છે, પફ ખાય છે પફ. અને આપણે આપણા ગાડી માટે જો આજે ઘરે કર્યા હતા ધૂ કચરા. તો ચાલો, એક આવો ડોગી છે અને એક આવું ટેડી બિયર છે, ટેડી બિયર. તો આ આપણે ગાડીમાં રાખવાના છે ભાઈ. તો આને આપણે હવે ગાડીમાં રાખવાના છે અને ગાડીમાં જે જૂના હતા ને એ બે કાઢી લઈશું પાછા. તો આ બેને આપણે ગાડી ભેગા કરી આવી અત્યારે. ચાલો, તો જો એક ડોગી અત્યારે અહીંયા રાખી દીધો છે અને હવે આને આપણે આગળ રાખવાનો છે. આ છે આપણી કાર. જોઈએ આને ક્યાં સારો લાગશે. અને આપણે જમીન બમીન નવરા થઈ ગયા છે અને લાંબા થઈને સૂતા છે. અને આજ કંઈક આપણો લુક થોડોક ચેન્જ જ લાગતો હશે હાવ.
હા, રેડી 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 કાપી લે.
આ જો અમારી ગાંડી છોકરી,
તો ગાઈસ, હું તમને આજ બતાવીશ કે અમારા ગરમીમાં કેટલી બધી લાણી આવે છે.
હાલે.
આ અમાર તન્વીબેન.
તારી તો આવ્યો ને તો તારો બ્લોગ મસ્તી નો ઉતરી જાય ગાય.
હા, અને આ વર્ષે અમાર તન્વીબેન ગરબીમાં રહ્યા નથી એટલે એને જીવ બરે છે.
કાંઈ જીવ નથી બળતો હો, તમને તમને બરે. અને
અને આપણે જો જમીન બમીન નવરા થઈ ગયા એને કાલે દશેરા, તો બજારમાં ગયા હતા ખરીદી કરવા, પણ એનો બ્લોગ ઉતારતા ભૂલી ગયા. જોકે દશેરાની બધાને ખબર જ હોય હું ખરીદી કરવાની હોય, હાઠા જલેબી ને એવું બધું લેવાનું હોય. અને અમારા તન્વીબેનને આવી જે
બૈરે બેવું.
નવરાત્રિ જોવા માટેના પ્લાન કરે છે જો.
બહાર ન જાવ કાંઈ ગયા લે.
અને આ બે મા દીકરી ડિસ્કશન કરે છે શું શું પહેરવું, ક્યાં ગરબી જોવા જાવી.
એ પહેરવું નથી. અને ગાઈસ, એને મારા પપ્પા તમને ક્યાંય લઈ નથી જાતા. અને એને ઈ નથી એમ કહેતા કપડાં પહેરવાનું. અમે એમ કહીએ કે અંદરની ગરમીમાં જાવ કે બહારની ગરમીમાં જાવ.
અમારા અહીંયા બબે ગરબી થાય એટલે એનું ડિસિઝન કરે કે કઈ ગરબીમાં રમવા જાવ. અને આપણને કાંઈ રમવા બમવા આવડતું નથી એટલે આપણને કાંઈ એવી ટેવ છે નહીં.
ઘરની બહાર નીકળવાનો થાય હે નહીં શોખ. નવ નવ દી વહી ગયા પણ ક્યાંય ગબી જોવા લઈ નથી ગયા.
શું આજે તો હજી નવમું નોરતું જ છે અને કાલે છે દશેરા. અને અમારે તન્વીબેનને જો કે રમવા જવું ગમતું નથી, પણ ગરબીમાં રહી નથી ને એટલે
A few moments later.
તૈયાર થઈ ગઈ છે નવરાત્રિમાં જવા માટે. જો આ મસ્તીની તૈયાર થઈ ગઈ છે નવરાત્રિમાં જવા માટે. અને અમારી દીદીબેનને હજી બાકી છે તૈયાર થવાનું.
તો આપણને તો કાંઈ રમતા બમતા આવડે નહીં, તો આપણે ક્યાંય જાતા નથી. અને અમારે તન્વીબેન એ ખોંચરા, આ જેટલો પણ દાંડિયાનો અવાજ આવે ને ચાઈ ચાઈ કરી.
One day later.
Guys, કેમ છો બધા? મજામાં છો તમે? અને અત્યારે વાગ્યા છે એક અને મારા પપ્પા ઘરે આવી ગયા છે.
તમે મોબાઈલ જોવા ન દેતા,
જુઓ,
તમે મોબાઈલ જોવા ન દેતા.
મારા પપ્પા ઘરે આવી ગયા છે.
હાલો ગાઈસ, જલેબી ખાવા.
અને કાલ મારા પપ્પા રાતે જલેબી લેવા ગયા હતા અને વણેલા ગાંઠિયા જો.
તો ફ્રેન્ડ, આપણે આવી ગયા હે કામ ઉપરથી ઘરે અને વાગી ગયા હે અત્યારે સાડા સાત. અને જો અમારા રુદ્રભાઈ ખોટા ખોટા નખરા કરે છે અને અમારા તન્વીબેન આમ જો. બોલો તન્વીબેન.
કાંઈ ન બોલાય, લેસન કરું.
આ તો મંડો લેસન કરવા. અને આજે અમારે અહીંયા હતો બહુ જ જોરદાર વરસાદ. જો તમે રોડ ઉપર પાણી પાણી જાજુ ભરાઈ ગયું છે બધે. અને અહીંયા બાળકો બેઠા છે, રમે છે, એક રમે છે ને એક લેસન કરે છે. અને અમારા મેડમ અત્યારે રસોઈ બનાવે છે. અને આજે તો इसमें પિંડે કી સબ્જી બના દી છે, પિંડે કી.
જે મને બહુ જ ભાવે.
અને એ અમારા આ બધાને બહુ જ ભાવે. અમારે આને ભાવે, આને ન ભાવે, આને ભાવે અને આપણને ન ભાવે. ઘરે બનાવ્યું હતું ખરું.
અમે તો અમને તો ભાવે તમારે.
અને આજે આ લોકોએ કર્યા હતા ધૂ કચરા, તો જો આજ ઘર કેવું ચોખ્ખું ચોખ્ખું લાગે છે.
લાગે છે, મેં કીધું નહીં લાગતું હોય તમને.
આ બધાની મહેનત. તન્વી લેસન કરે,
હવે એવું ન રે,
કોકમાંથી જોઈને જોઈને લેસન કરે.
કોક નથી હો, ઓલા વિડિયા આવે એનામાંથી.
આ રહ્યું જો, આમાંથી જોઈને જોઈને આમાં લેસન કરે.
અરે અરે જો,
અને તન્વીના સાહેબ જો વિડીયો જોતા હોય તો તન્વી જોઈજો, આવી રીતે મોબાઈલમાંથી જોઈને અને આમાં આમાં લેસન કરે.
ઈ સાહેબ ને ખબર, ઈ સાહેબ ને ખબર જ છે. સાહેબ જ કહે કે મોબાઈલમાંથી તમારે સ્વાધ્યાય પોથી પૂરી નાખવાની હો.
હમ અને અમારા રુદાભાઈ જો બેઠા છે શાંતિથી, અને એને તમારે લેસન બેસન કરવું સારું જ ન લાગે.
ઈ બધાય બતાવે.
અને આજે હતા દશેરા, તો દશેરાનું આપણે ત્યાં બપોરે તો જમવાનું બનાવ્યું નહોતું. અને અત્યારે જો ભીંડાનું શાક બનાવ્યું અને દશેરામાં હાઠા બાઠા ખાવાના હોય. જમીન આ લોકો મૂવી જોવે છે. અને અહીંયા અમારા રુદાભાઈ અત્યારે રિહાઈ ગયા છે, એને જોવા ન મળ્યું એટલે. અને અહીંયા અમારા તન્વીબેન લેસન કરે છે.
અને આજના બ્લોગને હવે અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. તો ચેનલ ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.
नहीं नहीं नहीं, सोचिए मत, सब्सक्राइब कीजिए।